નમસ્કાર મિત્રો, અક્ષર અકાદમીના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી એ શ્રેણી અંતર્ગત આપણે જોડણીને લગતો એક મુદ્દો જોઈએ છીએ. એ મુદ્દો આજે જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. મિત્રો, બીજી વિનંતી એ છે કે Akshar Academy ઓનલાઈન પ્લેટફોર્મ દ્વારા ગુજરાતના વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી ઉપયોગી મેટર પૂરું પાડે છે અને એ પણ વિનામૂલ્યે. તો અમારા આ વિડીયો આપ જુઓ છો, પણ એ વિડીયોને વધુને વધુ સંખ્યામાં તમે શેર કરો, જેથી કરી ગુજરાતના વિદ્યાર્થીઓને તેના વિશે ખ્યાલ આવે અને અમારું જે મેટર છે એમને ફ્રી વિનામૂલ્યે મળી રહે. જોઈએ આજની વિગત. ટાઇટલ પેજ ઉપર આપણે શબ્દો લખ્યા છે કે સગવડતા કે સગવડ, બેમાં કયો શબ્દ સાચો અથવા કઈ જોડણી સાચી, અને અગત્યતા અને આરોગ્યતા, આ બે શબ્દો કેમ ખોટા છે તેની સમજ આજનો આ વિડીયો આપ જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. હા મિત્રો, ભાવવાચક શબ્દોની જે જોડણી છે તેના વિશે આપણે આજનો આ ટોપિક છે. ભાવવાચક જે શબ્દો છે એ અથવા ભાવવાચક નામ બનાવવા માટે કોઈ એક જ પ્રત્યય લાગે છે, એકથી વધુ પ્રત્યય લાગતો નથી. અને જો શબ્દ પોતે ભાવવાચક હોય તો એને કોઈ પ્રત્યય લાગે નહીં. આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનો છે. પહેલો મુદ્દો એ છે કે ભાવવાચક નામ બનાવવા માટે આપેલ શબ્દને કોઈ એક જ પ્રત્યય લાગે, એકથી વધુ નહીં. અને શબ્દ પોતે ભાવવાચક હોય તો એને કોઈ પ્રત્યય લાગે નહીં. હવે તમારા મનમાં સવાલ થશે કે ભાવવાચક નામ એટલે શું? તો મિત્રો, ભાવવાચક નામ એટલે એવું નામ કે જેને આપણે જોઈ ન શકીએ, અડકી ના શકીએ, જેનો ચોક્કસ કોઈ આકાર નથી, પણ એને અનુભવી શકીએ એવું નામ એટલે ભાવવાચક નામ. જોઈએ અહીંયા શબ્દ પોતે ભાવવાચક હોય તો તેને ભાવવાચક બનાવવા માટે કોઈ પ્રત્યય લાગે નહીં. આ વસ્તુ છે તમારે ધ્યાનમાં રાખવાનું છે. અહીંયા સગવડ એ પોતે ભાવવાચક શબ્દ છે, એટલે સગવડતા એ અશુદ્ધ કહેવાય ભાષાકીય રીતે, કારણ કે એમાં વ્યાકરણના નિયમનો ભંગ થાય છે. એટલે આ શબ્દોને ભાષાકીય રીતે અશુદ્ધ શબ્દો કહેવા હોય તો કહી શકાય, રાઈટ? અગવડ એ ભાવવાચક છે, એટલે અગવડતા એ ભાષાકીય રીતે અશુદ્ધ કહેવાય. પણ આપણે એવું બધું સાંભળીએ છીએ કે સગવડતા સારી હતી, અગવડતા પડી. મિત્રો, આ ધ્યાનમાં રાખો, GPSC માં ભાષા શુદ્ધિમાં આ શબ્દો કેટલીક વાર વાક્યોમાં આપેલા હોય છે. અગત્યતા નહીં પણ સાચું એ અગત્ય છે, કારણ કે અગત્ય એ ભાવવાચક છે. મહત્વતા નહીં પણ સાચું એ મહત્વ છે, કારણ કે ભાવવાચક છે. અજ્ઞાનતા નહીં પણ સાચું એ અજ્ઞાન છે, કારણ કે અજ્ઞાન એ ભાવવાચક છે. જો કે સાત જોડણી કોષમાં અજ્ઞાનતા પણ આપ્યું છે. મારી દૃષ્ટિએ ભાષાકીય રીતે એ અશુદ્ધ જ ગણાય. એના પછીના શબ્દો જોઈએ. પક્ષપાત એ પોતે ભાવવાચક છે, એટલે ભાવવાચક બનાવવા માટે પણ પ્રત્યય લાગે નહીં. મિત્રો, ભાવવાચક બનાવવા માટે ઘણા બધા જે પ્રત્યયો છે. અગાઉના વિડીયોમાં આપણે તા અને અપ્રત્યય જોયો, રાઈટ? સુંદર, સુંદરતા, સૌંદર્ય. તો અહીંયા ભાવવાચક બનાવવા માટે એક બીજો પ્રત્યય છે પણ, રાઈટ? ભેદભાવ એ પોતે ભાવવાચક છે, એટલે ભેદભાવ પણ એ ભાષાકીય દૃષ્ટિએ અશુદ્ધ કહેવાય. મિલાવટ ભાવવાચક છે, એટલે મિલાવટ પણ એ ભાષાકીય દૃષ્ટિએ અશુદ્ધ કહેવાય. પલાયન એ પોતે ભાવવાચક છે, એટલે અહીંયા પલાયન પણ, એટલે આ બીજો વધારાનો પ્રત્યય ન લાગે. આડંબર તો એ પોતે ભાવવાચક છે, પછી આડંબરપણું એ અશુદ્ધ કહેવાય, રાઈટ? એટલે કે આડંબર પોતે ભાવવાચક છે, એટલે એને બીજો કોઈ પ્રત્યય લાગે નહીં. આરોગ્ય એ પોતે ભાવવાચક છે, એટલે તમે આરોગ્યતા એ શબ્દ ભાષાકીય રીતે અશુદ્ધ કહેવાય. પાખંડ એ ભાવવાચક છે, પછી તમે પાખંડપણું બોલો તો એ ભાષાકીય અશુદ્ધ કહેવાય, કારણ કે ભાવવાચક શબ્દ આપેલ હોય તો એને ભાવવાચક બનાવવા માટે બીજો કોઈ પ્રત્યય લાગે નહીં. તો આ મુદ્દો છે એ તમે ધ્યાનમાં રાખો.
મિત્રો, કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ અને પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ અને ભાષા કૌશલ્ય માટેની બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ. મેથ્સ અને રિઝનિંગ માટેની અમારી ફેકલ્ટી છે જોયલ પરીખ અને ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્યના વિષયો હું પોતે વિદ્યાર્થીઓને ભણાવું છું. આ ઉપરાંત ટાર્ગેટ GPSC મેન્સ નામની એક નવી બેચ અમે ટૂંક સમયમાં શરૂ કરી રહ્યા છીએ. થોડાક સમયમાં જ જીપીએસસીની જાહેરાત આવવાની છે એવું ન્યૂઝપેપરમાં વિગતો હતી. મોટાભાગના વિદ્યાર્થીઓ GPSC પ્રિલિમ તો પાસ કરે છે, પણ મેન્સમાં એ અટકી જાય છે. તો મેન્સ કઈ રીતે ક્લિયર કરવી એનું આગોતરું આયોજન અમે અમારા આ જે ક્લાસ છે એ ક્લાસમાં અમે વિદ્યાર્થીઓ માટે કર્યું છે. તમે રૂબરૂ મળીને તેનું એડમિશન પાક્કું કરાવી શકો છો. આપેલ નંબર ઉપર તમે સંપર્ક કરીને તમારું નામ એમાં નોંધાવી શકો છો. વ્યાકરણ માટેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ અને gujarati vyakaran પરિચય, જોડણી માટે ગુજરાતી ભાષાની જોડણી નામનું પુસ્તક છે. અને આ બધા જ જે ટોપિક છે એને અમે એમસીક્યુ સ્વરૂપે આ પુસ્તકમાં મૂક્યા છે. gujarati vyakaran એમસીક્યુ લગભગ ચાર હજારથી વધુ જેટલા એમસીક્યુ પ્રશ્નો અમે આ પુસ્તકમાં મૂક્યા છે. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝની વિગત મૂકવામાં આવે છે. અમારી આ જે ટેલિગ્રામ ચેનલ છે એમાંથી કરંટ અફેર્સના પ્રશ્નો અવારનવાર લેવાથી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એમાં પૂછાતા રહે છે. અગાઉ પણ અમે જીપીએસસીની પરીક્ષામાં કેટલા પ્રશ્નો પૂછાયા એની પોસ્ટ અમે મૂકી હતી. તાજેતરમાં બાવીસ બાર બે હજાર ચોવીસના રોજ જે એસટીઆઈની પરીક્ષા થઈ તેમાં જે કરંટ અફેર્સના જે પ્રશ્નો પૂછાયા એ પ્રશ્નો અમે અમારી ટેલિગ્રામમાં કઈ તારીખે એની ડિટેલ મૂકી હતી એની વિગત અમે અહીંયા આપી છે. તમે ટેલિગ્રામ ચેનલમાં એ તારીખમાં જોઈને પણ ચકાસી શકો છો. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ એમાં મૂકીએ છીએ.
હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ અને આ બંને પ્લેટફોર્મને પણ ફોલો કરવા અમે આપને વિનંતી કરીએ છીએ. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.